Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે પચીસ ઓગસ્ટ, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલની આગાહી આવી છે, તેમની આગાહી જોઈએ તો ગુજરાત રિજનમાં ભારે વરસાદના રાઉન્ડની શક્યતા છે. પચીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્રમાં અલગ અલગ વિસ્તારમાં વધઘટ માત્રામાં વરસાદની શક્યતા. હવામાન વિશ્લેષણ: ઉત્તર પશ્ચિમ બંગાળ, ઓરિસ્સા, પશ્ચિમ બંગાળ કિનારા નજીક ઉપરી હવા યુએસી દોઢ કિલોમીટર અને પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરની ઊંચાઈએ મીન સી લેવલ ઉપર જોવા મળી રહી છે અને ઊંચાઈ સાથે દક્ષિણ તરફ ઢળી રહી છે. તેના પ્રભાવ હેઠળ આગામી અડતાલીસ કલાકમાં આ વિસ્તારમાં લો પ્રેશર એરિયા બનવાની શક્યતા છે. દક્ષિણ હરિયાણા અને જોડાયેલ ઉત્તર પૂર્વ રાજસ્થાનમાં વિસ્તૃત ઉપરી હવા યુએસી જે પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરની ઊંચાઈ સુધી મીન સી લેવલ ઉપર વિસ્તરી છે, હજુ ચાલુ છે અને ઊંચાઈ સાથે દક્ષિણ તરફ ઢળી રહી છે. મધ્ય દક્ષિણ ઉત્તર પ્રદેશ, દક્ષિણ ઉત્તર પ્રદેશના કેન્દ્રીય ભાગો અને જોડાયેલા ઉત્તર મધ્યપ્રદેશમાં લો પ્રેશર એરિયા ઓછું નોંધપાત્ર બની ગયું છે તથા તેની જોડાયેલ ઉપરી હવા યુએસી દક્ષિણ હરિયાણા અને ઉત્તર પૂર્વ રાજસ્થાનની યુએસી સાથે વિલય થઈ ગયું છે. ચોમાસું ધરી બિકાનેર, જયપુર, આગ્રા, પ્રયાગરાજ, દોલતગંજ, જમશેદપુર, દીઘા મારફત પસાર થશે અને ત્યારબાદ દક્ષિણ પૂર્વ તથા ઉત્તર પૂર્વ બંગાળની બે સુધી વિસ્તરે છે. મીન સી લેવલ પર દોઢ તથા ત્રણ પોઈન્ટ એક કિલોમીટરની ઊંચાઈએ ટ્રફ હવે દક્ષિણ હરિયાણા અને ઉત્તર પૂર્વ રાજસ્થાનની યુએસસીથી ઉત્તર પશ્ચિમ બંગાળની યુએસસી સુધી વિસ્તરે છે. દક્ષિણ ઉત્તર પ્રદેશ અને ઉત્તર પૂર્વ મધ્યપ્રદેશ, ઉત્તર છત્તીસગઢ, ઝારખંડ અને દક્ષિણ ગાંગેય પશ્ચિમ બંગાળના વિસ્તરી. સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત વચ્ચે વરસાદની આગાહી અવધિ પચીસ ઓગસ્ટથી એકત્રીસ ઓગસ્ટ સુધી. સામાન્ય દ્રષ્ટિએ આ સમયગાળા દરમિયાન ગુજરાત રિજનમાં સૌરાષ્ટ્ર અને કચ્છની તુલનાએ વધુ વિસ્તાર અને વધુ વરસાદની સંભાવના છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વિસ્તાર તેમજ વરસાદનું ક્વાન્ટમ ગુજરાત રિજનની તુલનામાં ઓછું રહેશે. ગુજરાત રિજનને જોડાયેલા સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં બાકીના સૌરાષ્ટ્રના વિસ્તારની તુલનામાં વધુ વરસાદની સંભાવના છે. ગુજરાત રિજન તીવ્રતા હળવો, મધ્યમ, ભારે, અતિ ભારે વરસાદની શક્યતા છે. કેટલાક દિવસોમાં ઠીક ઠીક વ્યાપક વરસાદ જોવા મળશે, જ્યારે અમુક દિવસોમાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહેશે. ગુજરાત રિજનનો કુલ વરસાદ ઠીક ઠીક વ્યાપક વિસ્તારોમાં પચાસ ટકા વિસ્તાર પચાસથી સો એમએમ, સીમિત વિસ્તાર આઇસોલેટેડ સોથી બસો એમએમ, કેટલાક સીમિત વિસ્તારોમાં કુલ ભારે વરસાદ અઢીસો એમએમથી વધારે પહોંચી શકે. સૌરાષ્ટ્ર કચ્છ કુલ વરસાદ તીવ્રતા અતિ ભારે વરસાદની શક્યતા. કેટલાક દિવસોમાં ઠીક ઠીક વ્યાપક અને કેટલાક દિવસોમાં છૂટાછવાયા વરસાદ જોવા મળશે. છૂટાછવાયા ઠીક ઠીક વિસ્તારમાં પચીસથી પંચોતેર એમએમ, સીમિત વિસ્તારોમાં આઇસોલેટેડ પંચોતેરથી દોઢસો એમએમ, એકલ દોકલ વિસ્તારમાં કુલ ભારે બસો એમએમ સુધી પહોંચી શકે. ક્યારેક અમુક સીમિત વિસ્તારમાં આઠ ઇંચ સુધી થઈ શકે. પંચોતેરથી દોઢસો એમએમની અમુક વિસ્તારમાં શક્યતા અને અમુકમાં પચીસથી પંચોતેર. આ હતી મિત્રો અશોકભાઈ પટેલની આગાહી. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.